તાલાલા ગીર પંથકમાં કેસર કેરીનો પાક પ્રતિવર્ષ નિષ્ફળ જઈ રહ્યો છે, જેને લઈ બાગાયતી ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે સમગ્ર મામલે ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. ત્વરિત સર્વે કરી બાગાયત ખેડૂતોને યોગ્ય સહાય પેકેજ ફાળવવા માટે કૃષિ મંત્રી અને વન મંત્રીને રજૂઆત કરવામાં આવી.
હવે દર વર્ષે આ વાતાવરણ અનુકૂળ ન હોવાથી, કે કારણ કે બગીચામાં મધ્યાનો એટેક પણ એટલો બધો જોરદાર છે કે પાંચ પાંચ સાત સાત વખત ડોઝ માર્યા છતાંય કોઈ ખેડૂતને એક ટકો રિઝલ્ટ મળેલ નથી. હું એને કારણે આ બગીચાના મોવર બધું ખરીને હસડું ભસ્મીભૂત થઈ ગયું છે. અમારે આ આખા વર્ષની આજીવિકામાં બાર મહિને એકવાર ફાલ આવે છે. એની પાછળ છોકરાઓને ભણાવવાનો આ તે ઘણા ખર્ચા હોય, કારણ કે એ અટાણે એક વર્ષનો પાક ફેલ જાય એની પાછળ એવા પાંચથી સાત વર્ષે આ એક ધારું સદંતર દર વર્ષે ઉતરોત્તર ઘટતું જાય છે પાક. હું અટાણે ખેડૂતોનું જીવન જીવવું દોયલું બની ગયું છે.
અમારા વિસ્તારનો મુખ્ય પાક એ આંબાનો પાક છે ને જે આખા વર્ષની આજીવિકા એ આંબા ઉપર હોય છે. આખા વર્ષનું ગુજરાન આંબામાંથી ચલાવવાનું હોય છે, ત્યારે આંબામાં પૂરતી ઉપજ ના આવતી હોય છે, ત્યારે આવક કરતા ખર્ચના પણ નથી એમાંથી થતા ઊભા થતા હોય છે, ત્યારે વધુ વધુ ખેડૂતોને પરિસ્થિતિ મુશ્કેલ થતી જાય છે. જેથી દર વર્ષે વિચારતા હોય છે, સહન શક્તિ હોય છે, પરંતુ આ સહન શક્તિ ખૂટતી જાય છે ત્યારે ખેડૂતો આંબા કાપવા તરફ વળ્યા છે. જ્યારે આંબાનું અત્યારે હાલમાં પણ વધારે પ્રમાણમાં કટિંગ ચાલી રહ્યું છે અને આંબા કાપવાના કારણે પર્યાવરણને પણ અસર થાય છે. જેથી કરીને આ જો આ પાકને બગાયતી પાક વીમામાં સમાવવામાં આવે તો રાહત થઈ શકે એમ છે અને ખેડૂતો એને પણ રાહત થઈ શકે એમ છે.
આંબાની પરિસ્થિતિ છેલ્લા પાંચ સાત વર્ષથી આપ પણ દર વર્ષે અમારી નોંધ લ્યો છો અને સરકારમાં અમે આવેદનપત્ર આપી છે, રૂબરૂ રજૂઆત કરેલી છે કે છેલ્લા પાંચ વર્ષથી આંબાની અંદર મોર તો આવે છે, પણ વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે એ મોર સદંતર બળી જાય છે અને ખેડૂતોએ જે એમાં જે કંઈ પણ કર્યું છે, ખર્ચ કર્યો છે, એ ખર્ચ નિષ્ફળ જાય છે. એટલે અમારી સરકારમાં દર વર્ષે છેલ્લા સાત વર્ષથી આ તો અમે ધારા રજૂઆત કરી છે કે આને પાક વીમામાં આવરી લેવો જોઈએ. અને મારી તો સરકારની વિનંતી છે કે દર વર્ષે સરકાર પર્યાવરણ પાછળ કરોડોનો ખર્ચ કરે છતાં પણ આટલું પર્યાવરણ વિકસાવી નથી શકતા, તો ખેડૂતો દર વર્ષે એટલા બધા આંબા વાવે અને પર્યાવરણનું રક્ષણ કરે તો સરકારે જે પર્યાવરણ પાછળ જે ખર્ચ કરે ને એનો તેત્રીસ ટકા હિસ્સો માત્ર આના પાક વીમામાં લાને તો પણ ખેડૂતો છે એ પર્યાવરણ અને પોતાનું ભરણ પોષણ કરવામાં સક્ષમ બની શકે એમ છે.
આમરણમાં દર વર્ષની જેમ આંબામાં મોર તો ખૂબ જ સારા એવા પ્રમાણમાં આવેલો હતો. ત્યારે તો એવું હતું કે આ વર્ષે કેરીનું ઉત્પાદન ખૂબ જ સારા પ્રમાણમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગના કારણે અને વાતાવરણના કારણે મોર સાવ બળી ગયો છે. એનું મુખ્ય કારણ મધ્યા નામનો રોગ છે. મધ્યા નામના રોગમાં લગભગ ખેડૂતે આઠથી દસ વખત દવા છાંટેલી છે, છંટકાવ કરેલો છે. વીઘે ઓછામાં ઓછો આઠ દસ હજારનો ખેડૂતોએ ખર્ચો કરેલો છે, છતાં પણ પરિણામ મળતું નથી. એનું કારણ કાં તો દવા, ભૂત્ય દવા આવતી હોય છે, એના કારણે મધ્યો જાતો નથી, એના કારણે મોર બળીને ભૂત થઈ ગયો છે. છેલ્લા દસ થી બાર વર્ષ પહેલાથી અમે સતત કિસાન સંઘ દ્વારા માગણી કરી છે કે બાગાયતને પાક વીમામાં સમાવેશ કરો. સરકાર વન અને પર્યાવરણ પાછળ આટલા રૂપિયાનો ખર્ચો કરે તો જો એ ખર્ચો ખેડૂતોને આપવામાં આવે તો પર્યાવરણનું સો ટકા જતન થઈ શકે.